એલઆઈસીના 68મા સ્થાપના દિવસની ઉજવણી તલોદ સેટેલાઇટ ઓફિસ ખાતે કરવામાં આવી. 68 વર્ષ પહેલાં ખીલેલો એક નાનકડો છોડ આજે એટલો મોટો થયો છે કે તેની છાયામાં આખું ભારત સલામત લાગે છે. તેના મૂળ એટલા મજબૂત છે કે તેને ભારતની લગભગ તમામ નાણાકીય સંસ્થાઓને સમાવે છે. जीवन के साथ भी और जीवन के बाद भी, આ સૂત્ર તો તમે સાંભળ્યું જ હશે. 1 સપ્ટેમ્બર એટલે કે ભારતીય જીવન વીમા નિગમનો સ્થાપના દિવસ. 1 સપ્ટેમ્બર 1956ના દિવસે ભારતીય જીવન વીમા નિગમની સ્થાપના કરવામાં આવી હતી. ભારતીય જીવન વીમા નિગમને ટૂંકમાં એલઆઈસી એટલે કે લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન તરીકે પણ ઓળખવામાં આવે છે. એલઆઈસીમાં 1 લાખથી વધારે કર્મચારી છે, જ્યારે 2048 જેટલી શાખાઓ છે, ત્યારે 900ની આસપાસ સેટેલાઇટ ઓફિસો પણ આવેલ છે. 14,15,000ની આસપાસ એજન્ટ મિત્ર છે. ત્યારે એલઆઈસી સમયસર પર પોતાના ગ્રાહકો માટે શાનદાર સ્કીમ રજૂ કરે છે. એલઆઈસી દરેક વર્ગના લોકો માટે યોજનાઓ બનાવે છે. ભારતીય જીવન વીમા નિગમની 68મી વર્ષગાંઠની ઉજવણી ગર્વ અને આનંદ સાથે તલોદ એલઆઈસી શાખામાં નિવૃત્ત બસ ડેપો મેનેજર શ્રી મંગુભા ઝાલાના અધ્યક્ષસ્થાને તથા એલઆઈસીના રિટાયર્ડ વહીવટી અધિકારી શ્રી જેસી શાહના વરદ હસ્તે દીપ પ્રગટાવી ઉજવવામાં આવ્યો, જેમાં તલોદ સેટેલાઇટના ઓફિસના શાખા અધિકારી શ્રી રમેશ સુતરિયા બીએમ તથા સૂર્યાબા મકવાણા એએઓ તેમજ એલઆઈસી એજન્ટ મિત્ર સાથે રહી ભગવાનને પ્રાર્થના કરી કે આ સંસ્થા સદાય જનકલ્યાણના કામ પરિપૂર્ણ કરતી રહે. સાથોસાથ એલઆઈસી દિવસની શુભકામનાઓ પણ પાઠવી હતી. રિપોર્ટર વીરભદ્રસિંહ ઝાલા, સાબરકાંઠા.